અમેરિકામાંથી વધુ એકસો ઓગણીસ ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સને લઈને બે ખાસ ફ્લાઇટ્સ અમેરિકાથી એક પછી એક ભારત આવી રહી છે. તો પહેલી ફ્લાઇટ પંદર ફેબ્રુઆરીએ ભારત પહોંચશે, જ્યારે બીજી ફ્લાઇટ સોળ ફેબ્રુઆરીએ પહોંચશે. શનિવારે આવતી ફ્લાઇટમાં આઠ ગુજરાતીઓનો સમાવેશ થયો છે. ફ્લાઇટ શનિવારે રાત્રે પહોંચે તેવી શક્યતાઓ છે. ફ્લાઇટ પંદર અને સોળ ફેબ્રુઆરીના રોજ અમૃતસર એરપોર્ટ પર ઉતરશે. મળતી માહિતી મુજબ અમેરિકાએ વધુ એકસો ઓગણીસ ભારતીયોને દેશ નિકાલ કર્યા છે. આમાંથી મોટા ભાગના પંજાબના હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અમેરિકા દ્વારા દેશ નિકાલ કરાયેલા એકસો ઓગણીસ લોકોમાંથી સડસઠ લોકો પંજાબના, હરિયાણાના તેત્રીસ અને ગુજરાતના આઠ નાગરિકોનો સમાવેશ થાય છે. અમેરિકાથી દેશ નિકાલ કરાયેલા ભારતીયોને મેક્સિકો અમેરિકા સરહદ પરથી પકડવામાં આવ્યા હતા. એવું કહેવામાં આવ્યું હતું કે તેઓ ગેરકાયદેસર રીતે ભારત છોડીને ગયા હતા, પરંતુ ડંકી રૂટ દ્વારા અમેરિકામાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો.